આગામી તારીખ 15 ડિસેમ્બરથી મનપા દ્વારા ઢોલ નગારા સાથે વેરા વસૂલાત કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
મારું નામ Kalpesh Toliya, Assistant Commissioner Tax, Junagadh Municipal Corporation. કરવેરા શાખાના ઘણા લાંબા સમયથી ટેક્સ બાકી રહેતા હતા. તે અંતર્ગત માન્ય કમિશનર શ્રી તન્ના સાહેબની સૂચનાથી જુનાગઢ શહેરના જે ધારકો છે, જે ટેક્સ ભરપાઈ કરેલ નથી, તેઓને રૂપિયા 25,000 ઉપર જે ટેક્સ બાકી છે તેને પ્રથમ નોટિસ ઇસ્યુ કરી દીધી છે. તેઓને 15 દિવસનો ટાઈમ આપવામાં આવેલો હતો. ત્યારબાદ તેઓ ટેક્સ ભરેલ નથી, તેઓને બીજી નોટિસ ઇસ્યુ કરેલ છે નિયમ મુજબ જીપીએમસી એક્ટની કાર્યવાહી અંતર્ગત. ના હવે જેને પણ ટેક્સ હજી બાકી છે તેઓના ઘરે ઘરે જઈ અમે ઢોલ નગારા વગાડશું અને ત્યાં દુકાનો અને મિલકત ઉપર અમે સીલ મારશું કે આ લખશું સ્ટીકર મારીને, આ પ્રોપર્ટીનો ટેક્સ, હાઉસ ટેક્સ બાકી છે. એને ઢોલ નગારા સાથે અમે એ લોકોને જાગૃત કરશું, આજુબાજુ ધ્યાન કરશે કે ટેક્સ ભરપાઈ કરશું.
કેટલું હાલ લગીમાં ટેક્સ બાકી છે?
અત્યાર સુધીમાં અમારો 90 કરોડનો ટેક્સ બાકી છે. 122 કરોડ તમે 31 કરોડની વસૂલાત કરી લીધી છે. 90 કરોડ ટેક્સ બાકી છે. એ 90 કરોડ વસૂલાત ટેક્સ માટે અમારો 31 માર્ચ સુધીનો 51 કરોડનો ટાર્ગેટ છે. એ 51 ટાર્ગેટ અમે પૂરો કરી આપશું.